નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. UDISE plus open કરવા માટે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો અને તેમાં UDISE plus type કરીને એન્ટર આપો એટલે UDISE plus આવશે વેબસાઇટ, તેમાં આપણને આ જોવા મળશે. હવે અહીં તમારું સ્ટેટ સિલેક્ટ કરો. સિલેક્ટ કર્યા બાદ ગો પર ક્લિક કરો. જેવું તમે ગો પર ક્લિક કરશો એટલે એક નેક્સ્ટ વેબસાઇટ ઓપન થશે, તે આપણને જોવા મળશે. હવે અહીં આપણું લોગિન કરવાનું છે. અહીં લોગિન પાસવર્ડ એન્ટર કર્યા બાદ અહીં કેપ્ચા કોડ એન્ટર કરીને આપણે લોગિન પર ક્લિક કરીશું. હવે અહીં તમે જોઈ શકો છો, લોગિન થશું એટલે આપણી પાસે 2024-25 અને 2023-24 બે ઓપ્શન જોવા મળે છે. તો અહીં આપણે કરંટ એકેડેમિક યર 2024-25 પર ક્લિક કરીશું એટલે આપણી પાસે આપણી સ્કૂલની સમગ્ર ડિટેલ આવે છે. એને આપણે ક્લોઝ કરીશું. હવે અહીં આપણું જે અત્યારે કામ છે તે student ને પ્રમોટ, એટલે કે પ્રમોટ કરવાના છે. આગળના ક્લાસમાં આપણે એને પાસ કરીને મોકલવાના છે. તો એના માટે તમે જોશો અહીં તો કેટલાક ઓપ્શન આપેલા છે અને તેમાં પ્રોગ્રેશન એક્ટિવિટી પર ક્લિક કરીશું. તો જેવું આપણે પ્રોગ્રેશન એક્ટિવિટી પર ક્લિક કરીશું એટલે અહીં પ્રોગ્રેશન મોડ્યુલ ઓપ્શન છે, તેમાં ગો પર આપણે ક્લિક કરીશું. તો જેવું આપણે ગો પર ક્લિક કરીશું એટલે આપણે અહીં ક્લાસ સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીં આપણે ક્લાસ સિલેક્ટ કરીશું. તો ક્લાસ સિલેક્ટ કરવા માટે આપણે કોઈ પણ એક ક્લાસ સિલેક્ટ કરીશું. ત્યારબાદ સેક્શન છે તો સેક્શન સિલેક્ટ કરીશું અને ગો પર ક્લિક કરીશું. તો જેવું આપણે ગો પર ક્લિક કરીશું એટલે અહીં જેટલા student હશે તે દરેક student ની અહીં આપણને માહિતી જોવા મળશે. તો અહીં તમે એની સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. હવે તો અહીં આપણને આ માહિતી જે જોવા મળે છે તેમાં આપણે એને પ્રોગ્રેસ આપવાનો રહેશે. તો જે બાળકની માહિતી છે તેમાં આપણે જોશું તો અહીં પ્રોગ્રેસ સ્ટેટસ છે, તો એના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું તો અહીં એને કયા ધોરણમાં પ્રોગ્રેસ આપવામાં આવે છે, તો અહીં એના કેટલાક ઓપ્શન આપણને જોવા મળે છે. કયા કયા ઓપ્શન જોવા મળે છે તે આપણે જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે એનો progress with pass with examination, તો અહીં પ્રોગ્રેશન સ્ટેટસમાં આપણને પ્રમોટેડ પાસેડ વિથ એક્ઝામિનેશન, એટલે પાસ થયેલ હોય તો આપણે પહેલો ઓપ્શન સિલેક્ટ કરશું. Not promoted pass repeater હોય તો અહીં બીજો ઓપ્શન સિલેક્ટ કરશું અને પ્રમોટેડ પાસ વિધાઉટ એક્ઝામિનેશન, એટલે કે પરીક્ષા આપ્યા વગર એને આપણે આગળના ધોરણમાં મૂક્યો હોય તો તે સિલેક્ટ કરીશું. અને ડિસકન્ટિન્યુ બિફોર એક્ઝામિનેશન, એટલે કે પરીક્ષા આપે તે પહેલાં જ આપણે એને અધવચ્ચેથી છોડી મૂકેલો હોય તો આપણે આ સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણે એના માર્ક્સ છે તે પર્સન્ટેજમાં અહીં એન્ટર કરીશું ગયા વર્ષના, અને ત્યારબાદ એની સ્કૂલમાં હાજરી કેટલી છે તે અહીં એન્ટર કરીશું અને ત્યારબાદ સ્કૂલિંગ સ્ટેટસ આપણે અહીં અપડેટ કરીશું. તો સ્કૂલિંગ સ્ટેટસમાં બે ઓપ્શન આવે છે, સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ અને left school with TC without TC, એટલે કે શાળામાં છે આ સ્કૂલમાં અથવા ટીસી લઈને અથવા ટીસી વગર શાળા છોડેલી છે. તો આપણે આ બે ઓપ્શનમાંથી જે લાગુ પડતું હોય તે સ્કૂલ મુજબ આપણે સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીં બાળક ચોથા ધોરણનું છે એ અહીંયા આપણને જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને એને આપણે પ્રમોટ કરવાનું રહેશે ક્લાસ 5માં. તો અહીં તમે જોઈ શકો છો. હવે જો સ્ટેટસ અહીં લાલ કલરનું પેન્ડિંગ હશે તો આ અપડેટ કરવાનું બાકી છે. હવે એક્શન છે એમાં અપડેટ ઓપ્શન પર આપણે ક્લિક કરીશું એટલે અહીં થોડીક પ્રોસેસ થશે અને આનું આ જ પેજ તમને ફરીથી રીડાયરેક્ટ થઈને જોવા મળશે. પરંતુ અહીં સ્ટેટસ છે તે તમને લીલા કલરનું ડન જોવા મળશે. હવે એવી જ રીતે તમારા ક્લાસમાં જેટલા વિદ્યાર્થી હોય તે દરેક વિદ્યાર્થીને આપણે અહીં પ્રોસેસ કરવાની છે અને આટલી પ્રોસેસ થાય એટલે નીચે અહીં ફાઇનલાઇઝ બટન જોવા મળશે. તે જો સંપૂર્ણ માહિતી બરોબર હોય તો આપણે ફાઇનલાઇઝ બટન પર ક્લિક કરીશું અને એ બટન ક્લિક કર્યા બાદ તમે એમાં કોઈ પણ સુધારા કરી શકશો નહીં. જો તમને આમાં કોઈ ભૂલ દેખાતી હોય તો તમે કરેક્શન પર ક્લિક કરીને સુધારા કરી શકો છો. ફાઇનલાઇઝ બટન પર ક્લિક કરશો એટલે તરત આપણે ફરીથી જેટલા ધોરણની તમે એક્ટિવિટી આ પ્રોસેસ કરી છે તે પૂરી થાય ત્યારબાદ આપણે પ્રોગ્રેસ એક્ટિવિટી પર જશું. હવે અહીં તમે જોઈ શકો છો, વ્યૂ સમરી પર ક્લિક કરશો તો તમને જેટલી પ્રોસેસ હશે તે અહીં તમને સંપૂર્ણ પ્રોસેસ જોવા મળશે. ત્યારબાદ આ પ્રોસેસ તમે ચેક કરી શકો છો. વ્યૂ સમરી બાદ તમે પ્રોગ્રેશન સમરી સેક્શન વાઇઝ જોઈ શકો છો, એટલે કે ધોરણ વાઇઝ તમે સંપૂર્ણ પ્રોસેસ જોઈ શકો છો. પેન્ડિંગ છે કે તમે કઈ તારીખે એમાં પ્રોસેસ કરેલી છે તે પણ અહીં તમે ચેક કરી શકો છો. અને ત્યારબાદ અહીં નીચે તમને ફાઇનલાઇઝ પ્રોગ્રેશન ઓપ્શન જોવા મળે છે. હવે આ ફાઇનલાઇઝ પ્રોગ્રેશન રિપોર્ટ છે તે તમે અહીં ટીક માર્ક કરી અને સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી ફાઇનલ પ્રોગ્રેસ છે તે થઈ જશે અને સેવ ડેટા થઈ જશે. તો આવી રીતે આપણે શાળાના દરેક બાળકોનો આપણે જે છે ફાઇનલાઇઝ પ્રોગ્રેશન કરી શકીએ છીએ, એટલે કે બાળકોને પ્રમોટ કરવાના રહેશે. તો અહીં આપણે આ સંપૂર્ણ માહિતી સમજાઈ ગઈ છે.
જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.